નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર એક જગ્યા પર, વર્ક આસિસ્ટન્ટ સિવિલ 11 જગ્યા પર, જુનિયર ફાર્માસિસ્ટ આયુર્વેદ એક જગ્યા પર અને ક્લોરિન અટેન્ડન્ટ એક જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. એમ ટોટલ 14 પોસ્ટ પર ભરતી આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન, પગાર ધોરણ અને વયમર્યાદા જાણી લઈએ. પહેલું છે કોમ્યુનિટી ઓર્ગેનાઇઝેશન, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ કાં તો એમએસડબલ્યુ કરેલો હોવો જોઈએ. હવે પગાર ધોરણ અને વયમર્યાદાની વાત કરીએ, 5 વર્ષ માટે 49,600 રૂપિયા ફિક્સ પગાર, ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પગાર આપવામાં આવશે, જેની વયમર્યાદા 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે વર્ક આસિસ્ટન્ટ સિવિલ, જેની લાયકાત ડિપ્લોમા ઇન સિવિલ કાં તો આઈટીઆઈ ડ્રાફ્ટમેનશીપ કરેલું હોવું જોઈએ, જેનો પગાર ધોરણ અને વયમર્યાદાની વાત કરીએ, 5 વર્ષ માટે 26,000 પગાર અને ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પગાર મળવામાં આવશે, જેની વયમર્યાદા 18થી 33 વર્ષ રાખવામાં આવેલી છે. ત્રીજું છે જુનિયર ફાર્માસિસ્ટ, જેની લાયકાત ડિપ્લોમા ફાર્મસી ઇન આયુર્વેદિક, જેનું પગાર ધોરણ અને વયમર્યાદા જોઈએ, 5 વર્ષ માટે 26,000 પગાર, ત્યારબાદ સાતમા પગાર મુજબ પગાર મળશે, જેની વયમર્યાદા 18થી 33 વર્ષ રાખવામાં આવેલી છે. ચોથું છે ક્લોરિન અટેન્ડન્ટ, જેની લાયકાત 12 સાયન્સ પાસ કરેલું હોવું જોઈએ, જેનું પગાર ધોરણ અને વયમર્યાદા જોઈએ, 5 વર્ષ માટે 26,000 પગાર, ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે, જેની વયમર્યાદા 18થી 33 વર્ષ રાખવામાં આવેલી છે. આ તમામ પોસ્ટ માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લિકેશન ફીસની વાત કરીએ, જનરલ કેટેગરી માટે 500 રૂપિયા ફીસ રાખવામાં આવેલી છે, જ્યારે એસટી, એસસી, ઓબીસી માટે 250 રૂપિયા ફીસ રાખવામાં આવેલી છે. જેના ઓનલાઈન ફોર્મ 26/7/2024થી 9/8/2024 દરમિયાન ભરાશે, જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વીડિયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.